Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો શનિવાર. ઈસુનો ઉપદેશ અને ઈસુનું શિક્ષણ સમજવું, સ્વીકારવું અને પચાવવું અઘરું છે. જીવનમાં ઉતારવું એથી એ કઠિન છે. ઈશ્વરની કૃપાથી એ શક્ય બને છે. ઈસુ પોતે જીવનદાયી રોટી છે. એમની વાણીમાં શ્રદ્ધા રાખનારને ઈસુ શાશ્વત જીવનની ખાતરી આપે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 60થી 69.
આ સાંભળીને તેમના ઘણા શિષ્યો બોલી ઉઠ્યા,
આ તો ગળે ઉતરવું કઠણ છે. આવું તે કોણ સાંભળી શકે?
પણ શિષ્યો આ સંબંધે બડબડાટ કરે છે એમ જાણતા હોવાથી ઈસુએ તેમને પૂછ્યું,
એથી તમારી શ્રદ્ધા ડગે છે? તમે માનવપુત્રને પહેલાં એ જ્યાં હતો ત્યાં ચડતો જુઓ તો? જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે. નર્યો માટીનો માનવી કશા કામનો નથી. મેં તમને જે શબ્દો કહ્યા તેમાં ઈશ્વરનો પ્રાણ છે ને તે જીવન આપનાર છે. અને તેમ છતાં તમારામાં કેટલાક એવા છે જેમને શ્રદ્ધા નથી.
ઈસુ તો પહેલેથી જ જાણતા હતા કે કોણ શ્રદ્ધા વગરના છે અને કોણ તેમને દગો દેવાનો છે. વધુમાં તેમણે કહ્યું,
એટલે જ મેં તમને કહ્યું હતું કે ઈશ્વરના વરદાન સિવાય કોઈ મારી પાસે આવી શકતું નથી.
આ પછી તેમના ઘણા શિષ્યો પાછા જતા રહ્યા અને તેમની સાથે ફરતા બંધ થઈ ગયા. આથી ઈસુએ 12 શિષ્યોને કહ્યું,
તમારે પણ જતા રહેવું નથી?
સિમોન પિતરે જવાબ આપ્યો,
પ્રભુ, અમે કોની પાસે જઈએ? આપની વાણી શાશ્વત જીવનની વાણી છે. અમને શ્રદ્ધા છે અને અમને ખાતરી છે કે આપ પરમેશ્વરે મોકલેલા પરમ પવિત્ર પુરુષ છો.
Sneh na Spandan, Spandan.
આપણા પાવન ગ્રંથ સંપૂર્ણ Bible ની સુંદરતા અને પવિત્રતા એ છે કે તેના સંદેશથી આપણું હૃદય પરિવર્તન થાય છે. સિમોન પિતરને પ્રભુ ઈસુમાં દ્રઢ શ્રદ્ધા હતી, તેથી જ તે કહે છે, આપની વાણી શાશ્વત જીવનની વાણી છે. પરમેશ્વરના પુત્ર હોવા છતાં એક માનવ બનીને એમણે ઈશ્વરનો શુભ સંદેશ ફેલાવવા અસહ્ય દુઃખો વેઠ્યા. આપણા માટે એમનું જીવન એક આદર્શ નમૂનારૂપ બની રહ્યું છે.
શાશ્વત જીવનની વાણી આપણને સતત સત્યના પંથે દોરી જાય છે. પ્રભુ ઈસુએ પોતાના જીવન દ્વારા આપણને સાચું જીવન જીવવાનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો છે. સેવા અને પ્રેમ આ બે અમૂલ્ય મૂલ્યો થકી માનવીય જીવન અમરત્વ પ્રાપ્ત કરી શકે છે. એનો આધારસ્તંભ છે Bible ના પવિત્ર વચનો, જે માનવ જીવનમાં માર્ગદર્શક બની રહે છે. Bible આપણને જીવન જીવવાનું આધ્યાત્મિક ભાતું પૂરું પાડે છે. આપણી સવાર Bible ના વચનો વાંચીને કે સાંભળીને ઉગે છે ખરી? પ્રત્યેક દિવસનો શુભ સંદેશ આપણા દિવસને ઉજાળવામાં માર્ગદર્શક બની રહે છે. પ્રભુ ઈસુના જીવનના મૂલ્યો આપણને આચરણમાં મૂકવાની સમજ શક્તિ આપે છે, જે આપણને સન્માર્ગે દોરી જાય છે. શાશ્વત જીવન મેળવવું હોય તો શું કરવું જોઈએ? એનો જવાબ પ્રભુ ઈસુ આપણને શીખવે છે. સાચી વાત છે કે માટીના માનવ તરીકે એ માર્ગ અઘરો લાગે છે, પરંતુ એમાંથી આપણને એ માર્ગે આગળ વધવાનું બળ પ્રભુ પૂરું પાડશે જ, એવી શ્રદ્ધા સાથે પ્રભુમય જીવન જીવીએ.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. ઓરે શ્રમિત સૌ ભારે લદાયા, દુખે ભરેલા વાંકા વળેલા, મારી કને સૌ આવો કહું છું, આપીશ શાતા તમને સવેરા. કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.
ગોવાળ હું છું ને ઓળખું છું, ઘેટા અહીંયા જે હોય મારા, એ ઓળખે છે મુજને અને હું તે લોક કાજે દઉં પ્રાણ મારા.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.
જીવન હું છું ને જીવન દઉં છું, મારા મહી જે શ્રદ્ધા ધરે છે, જીવંત રહેશે એ તો સદાય, છોને પછી મૃત્યુ લોકે મરે.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.